અમેરિકાએ આપણા ઉપર પચીસ ટકા ટેરિફ, આપણે અમેરિકામાં નિકાસ કરી પચીસ ટકા આયાત જકાત લાગે અમેરિકામાં આપણો માલ દાખલ થાય ત્યારે, વત્તા દંડ, એ તો હજુ ટ્રમ્પ સાહેબ નક્કી કરવાના છે, એની જાહેરાત કરી છે. એમાં કારણ એવું બતાવ્યું છે કે તમે રશિયા પાસેથી શસ્ત્રો ખરીદો છો, રશિયા પાસેથી તેલ ખરીદો છો, અને એટલે તમે રશિયાને મદદ કરો છો, અને રશિયા એ નાણાં યુક્રેનમાં જે યુદ્ધ ચાલે છે તેમાં વાપરે છે અને યુક્રેનમાં નરસંહારમાં ભારત પણ ભાગીદાર છે. આ ગોળના રવા પર બેસીને ઢેફે ઢેફે ગોળ ખાનાર માણસ તમને સલાહ આપે છે કે ગોળ ના ખાઓ. હવે મેં તપાસ કરી કે અમેરિકા શું કરે છે, તો અમેરિકા રશિયામાંથી પેલેડિયમની આયાત કરે છે, જે ઇલેક્ટ્રિકલ વ્હીકલ ઇન્ડસ્ટ્રીમાં વપરાય છે. પછી હેક્સાફ્લોરાઇડની આયાત કરે છે, જે અણુ ઉર્જા માટે વપરાય છે. ફર્ટિલાઇઝર્સની આયાત કરે છે, ખાતરોની આયાત કરે છે, કેમિકલ્સની આયાત કરે છે. તો તુમ્હારા ખૂન ખૂન ઓર હમારા ખૂન ખૂન પાની. તમે આયાત કરો તો ચાલે, અને ભારત એને એસી ટકા ક્રૂડ ઓઇલની જરૂરિયાત આયાત કરીને પૂરી કરે છે. એ કુલ જરૂરિયાત જેટલી પૂરી કરીએ છીએ એમાંથી છેલ્લા બે વર્ષોમાં આપણે ચાલીસ ટકા જેટલી ક્રૂડની આયાત રશિયા પાસેથી કરી છે. મૂળ પેટમાં ચૂંકાવે છે. એ કહે છે અમારી પાસેથી તમે તેલ ખરીદો, તમે એ જ ભાવે આપો તો એમને નહીં પોસાય, કારણ કે અમેરિકાથી ભારત સુધીનું ટ્રાન્સપોર્ટ કેટલું મોટું લાગે. રશિયા આપણી પાસે રૂપિયામાં વ્યવહાર કરે છે, રૂબલમાં વ્યવહાર કરે છે, તમારે ડોલરમાં વ્યવહાર કરવો પડશે. ડોલર સામે રૂપિયો નબળો પડ્યો છે અત્યારે. એટલે અમેરિકા કહે છે એ દરખાસ્તો સાથે સંમત થઈ શકાય નહીં, અને તમે સંમત ના થાવ તો ટ્રમ્પને વાંકવું પડે. હું કરું. એક નાની સી વાત કરીને વાત પૂરી કરવી છે. એક સાસુ વહુ હતા એક ગામમાં. એ સાસુ કંઈક દેવદર્શને ગયા છે, ઘરે કોઈ સંત પુરુષ નીકળ્યા છે, ધર્મલાભ કહીને ઉભા રહ્યા, આશીર્વાદ આપીને ઉભા રહ્યા. તો વહુજીએ કંઈક એમને ફળ કે કશું આપ્યો, આપવાનું વિચાર્યું, પણ ત્યાં વિચાર્યું કે સાસુને તો પૂછ્યું નથી, એટલે એમણે ના કહી કે બાપજી અત્યારે કંઈ નહીં આપી શકાય, માફ કરશો. એ જતા ત્યાં રસ્તામાં સાસુ મળે, શું થયું? કે તમારા વહુએ મને આવું કહ્યું. અરે એ કોણ છે કહેવા વાળી, ચાલો મારી સાથે. પાછા ઘરે લઈ ગયા એ ભિક્ષુકને, અને ઘરે લઈ જઈને કે છે હવે હું કહું છું કે કંઈ નહીં આપી શકાય, વહુ કોણ છે તમને ના કહેવા વાળી? આ ટ્રમ્પની વાત આવી છે. હવે હું કહું છું, હું રશિયામાંથી આયાત કરીશ, હું ફર્ટિલાઇઝર આયાત કરીશ, હું કેમિકલ આયાત કરીશ, હું અણુ શક્તિ માટે જે કાચી ધાતુ વપરાય છે તે આયાત કરીશ, હું ઇલેક્ટ્રિકલ વ્હીકલ માટે જે કાચી જે બેટરી બનાવવા અને મેગ્નેટ બનાવવા જે વપરાય છે મટીરિયલ એ આયાત કરીશ, હું બધું જ કરીશ, તમારે નહીં કરવાનું.
આવું ચાલે? વિચારી જજો. અને આપણે આ નથી સંમત થતા એટલે આપણા ઉપર પચીસ ટકા આયાત ડ્યુટી નાખી છે, વત્તા દંડ. હજુ એ તો જાહેર થવાનું બાકી જ છે. કઈ નહીં, પહોંચી વળીશું દોસ્તો, ચિંતા નહીં કરતા. જનની જન્મભૂમિ સદા વિજયતે સ્વર્ગાદપી ગરીયસી. છેવટે માં ભારતીનો વિજય થશે. ભારત માતા કી જય.